સ્વાગત છે. આવી જાઓ બધા ફટાફટ. અને આજે આપણે વાત કરવાના છીએ આપણી જે વર્તમાન સભ્યતા છે, આપણી સંસ્કૃતિ છે, એમાં કેટલા દાગ લાગેલા છે એની સાથે સાથે મિત્રો વાત કરીશું. અત્યારે આ જે વાડા ચાલી રહ્યા છે એ વાડામાં આપણે એકબીજાને હડધૂત કરવાનો એક મોકો છોડતા નથી, આપણે એકબીજાને નીચું દેખાડવાનો એક પણ મોકો છોડતા નથી અને એક સમાજ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા જે છે એ હાથમાં આવી ગઈ છે આપણે બધાના. મિત્રો, તમે જુઓ કે ગુજરાતમાં હાલ નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે. નવરાત્રિના સમયમાં દરેક માતાજીની પૂજા અર્ચના કરતા હોય છે, પોતાની સભ્યતાને માનવતા હોય છે, નાચતા હોય છે, અલગ અલગ કપડાં પહેરતા હોય છે, સૌ સાથે મળીને નાચતા હોય છે. સમરસતાનું, સમાનતાનું એક કહી શકાય ઉદાહરણ તમને જોવા મળતું હોય છે મુખ્યત્વે, પણ એ દેખીતું એક ખોખલું રૂપ છે. સાચી જે સાચી જે હકીકત છે અહીંયા સામે આવી જાય છે. દર નવરાત્રિએ, દર વખતે સમાજમાં કંઈક ને કંઈક એવું બને છે જે આંખો ઉગાડી દે છે. તમે જુઓ કે અશ્લીલતાના મુદ્દે અત્યારે કેટલું માર્કેટ ગરમ છે, ઇન્ટરનેટ ગરમ છે અશ્લીલતાના મુદ્દે, કેમ કે અશ્લીલતા ના કેટલાક નજારા આપણને નવરાત્રિમાં જોવા મળે છે. લોકો અશ્લીલ કપડાં પહેરીને, મતલબ એવા કપડાં પહેરીને, અશ્લીલ તો ના કહી શકાય, એવા કપડાં પહેરીને માતાજીને પંડાલમાં અને નાચતા હોય છે અને સાથે સાથે એવી હરકતો પણ કરતા પકડાયા છે. તો શું આજ તમારા ધાર્મિક છે? આ જ ધાર્મિક લોકો છે જે ધાર્મિકતાનો જે ડોળ કરતા હોય છે? બીજું કે માણસ કેટલો પાખંડી છે અહીંયાથી સાબિત થાય છે. આ બે બે વસ્તુઓથી, એક અશ્લીલતા જોવા મળી છે. તમે નોર્મલ કરો કોઈ બાબત નહીં, કોઈ વાંધો નહીં, બરાબર. હમ ભારત ખુલ્લા વિચારોનું અને ખુલ્લાપણાનું હોવું જોઈએ. દરેકને હક છે કંઈ પહેરવાનો, કંઈ પણ કરવાનો, આઝાદી છે. પરંતુ ધાર્મિક લોકોની જે પાખંડ છે, ધાર્મિક લોકોનો જે કહી શકાય એક દેખાડો છે, દેખાવ છે, હિપોક્રસી એ બહાર પડે છે. હિપોક્રસી બહાર અહીંયા આવે છે બે ન્યૂઝ ચેનલથી. એક તો વીરપુરમાં જે ઘટના બની, જે મહીસાગરના વીરપુરના પડેલી ગામે જે દલિત મહિલા હડધૂત કરીને કાઢી મુકાઈ એ, અને બીજું કે એક બીજા એક ગામમાં, અમરેલીના ગામમાં કાકા ભત્રીજાને માર દોડીને માર્યા છે, દોડાઈને માર્યા છે. કેમ? કેમ કે જે ભત્રીજો હતો અમદાવાદ રહેતો હતો, વિદે સિટીથી ઘેર આવ્યો હતો આઠમ પલ્લી ભરવા માટે, અને એ મંદિરે બેસી ગયો હશે ભૂલથી, અને માતાજીના મંદિરે બેસવાની મનાઈ હોવાથી એ લોકોએ વિરોધ ઉઠાવ્યો. તો આ વસ્તુ આપણા સાચા સમાજ જીવનને ક્ષતિ કરે છે. આ ઘટનાઓ જે છે એ આપણા પાખંડ અને હિપોક્રેસીને બહાર પાડે છે. તમારું શું કહેવું છે, તમારું શું મંતવ્ય છે, એના પર રજૂ કરજો જરા. અમરેલીની જે ઘટના બની એમાં ભત્રીજાને કહેવામાં આવે છે કે ખબર નથી પડતી, અહીંયા માતાજીના પગથિયે કેમ બેસી ગયો, અહીંયા કેમ બેસી ગયો માતાજીના ઓટલે. અને બીજું કે જ્યારે કાકા એની ઉપરાળું લેવા જાય છે ત્યારે એ કે એ તો નાનો છોકરો છે, તો એને એવો જવાબ મળે છે કે તું તો મોટો ઢાંડો થઈ ગયો છે ને, તને તને નથી ખબર પડતી, એમ કરીને વિવાદ બને છે અને મારામારી પર આવી જાય છે અને એ લોકો એમના પર તૂટી પડે છે. તો એ જ સિમિલર એવો જ બીજો ઘટના જે છે એ અહીંયા જે પટેલ સમાજની બહેનો દ્વારા એક દલિત સમાજની બહેનને જે છે હડદૂત કરી મુકાઈ, ગરબા ગાવાથી રોકવામાં આવી. પહેલું મારું મારું વાત એ છે કે પહેલાં તો આ લોકો ગાવા શું કરવા જતા હશે? બીજું કે તમને ગાવા એટલા શોખ હોય તો પોતાના ઘર ગામડાની અંદર ગાતા હોય તો ઠીક છે. બીજું કે અહીંયા સાચી એક સમાજની જે છબી છે એ અહીંયા બહાર આવે છે આવી ઘટનાઓથી, અને દર વર્ષે આવે છે. દર વર્ષે આપણે આ વસ્તુઓ જોઈએ છીએ. ક્યાંક ને ક્યાંક આ વસ્તુઓ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ, અને આશા રાખું તમને આ વસ્તુઓ ને કહેવી અને એને ઉલ્લેખ કરવો જરૂરી હતો, એટલા માટે આપણે લાઈવ સ્ટ્રીમમાં આવ્યા છીએ. જો તમને આના ઉપરથી જો કંઈ ખ્યાલ આવતો હોય, તમારે શું સુધારવાનું છે કે નહીં, તમારે શું કરવાનું છે, એના ઉપર આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ. તો આ ઘટનાઓ સાથે સાથે એક વસ્તુ હું અહીંયા ટાંકીશ કે એક ન્યૂઝ એવા આવ્યા કે સફી હસન જે છે એ ગરબા, એમને ગરબા ગાયા, આરતી પણ ઉતારી, એવી ન્યૂઝ આવે છે. અને સામે છેડે બીજી એવી ન્યૂઝ આવે છે કે મહીસાગરના ભાડેલી ગામે કોઈ દલિત મહિલાને હડધૂત કરી મુકાઈ પટેલ સમાજની બહેનો દ્વારા. તો પહેલી તો પટેલ સમાજ કોઈ મોટો ઉચ્ચ વર્ણ વ્યવસ્થામાં ઉચ્ચ આવતો સમાજ નથી, છતાં પણ તમે જુઓ કે એમને ક્યાં ઘર કરી ગઈ છે આ વસ્તુઓ. વર્ણ વ્યવસ્થા ક્યાં ક્યાં ઘર, એના મૂળિયા ક્યાં ક્યાં છે એ તમે જુઓ, બરાબર? શાસ્ત્રોમાં, પુરાણોમાં આ દરેક સમાજને જે કહેવાતા કચડાતા સમાજ છે, શું કહેવામાં આવે છે, છતાં પણ એના અંદર માનસિકતાની અંદર એ ઉચ્ચ ગણતા ફરે છે અને બીજાનું અપમાન કરે છે. સફી હસન તો એક એક છેડે એવા સમાચાર, સફી હસન પોતે આરતી પણ ગાય છે અને ગરબે પણ ઘૂમે. તો એક એક કહી શકાય કે બીજા ધર્મનો વ્યક્તિ, જેને આપણે વિધર્મી કહીએ છીએ, તો વિધર્મી ગરબે પણ ગાય છે અને આરતી પણ ઉતારે છે. સાથે સાથે એક પોતાના જ સમાજના, પોતાના જ ધર્મને કોઈ પદદલિત વર્ગ જે છે એની બહેન, એની કોઈ મહિલા જે છે આરતી ગાય છે, આરતી કરવા જાય છે, ગરબા કરવા જાય છે, તો એને હળદૂત હળદૂત કરી મુકાય છે. અત્યારે તમે ગામડા ગામમાં પણ તમે જોતા હશો કે દરેક ગામમાં વસ્તુનો ફેલાવો છે. આ વસ્તુઓ શરૂઆતથી છે, અત્યારે પણ છે. એવા કોઈ તબક્કા છે નીચલા વર્ગના પદદલિત, તેમને દૂરથી ગરબા જોઈ રહેવા પડે છે, એને ગાવા દેવામાં આવતા નથી, એને ગાવામાં પાર્ટિસિપેટ કરાતા નથી, બરાબર? એમને જોઈ રહેવું પડે છે, એમને મનાઈ. પોતાના જ ગામડાની વાત કરો તો તમારે તમારા પોતાના જ ગામડામાં હશે કે દલિતો અને બીજા અન્ય વર્ગો જે કહેવાતા નિમ્ન કહેવાતા પીછડા છે, એમણે જે છે ઓબીસી જે પોતે શુદ્રામાં આવે છે એ એમને હળદૂત કરે છે, એમને આગળ રહેવા એમને ફરમાવે છે, નથી દેવાતા. પણ પોતે શું છે એની એમને ખ્યાલ નથી. બીજું કે આ વસ્તુઓ શું આપણા એકબીજાને રાષ્ટ્રવાદને ખતમ નથી કરી રહી, રાષ્ટ્રભક્તિને ખતમ નથી કરી રહી? શું એક એકતાની લૂડો નથી લગાડી રહી? શું આ વસ્તુઓ આપણા ભેદભાવ અને માનસિકતાને વિકરાળ દ્રષ્ટિ નથી આપી રહી? એકબીજાના અંદર ભાગલા નથી પાડી રહી? મન ખાટા નથી કરી? મન કહી શકાય કે એક રીતે આપણે એકબીજાથી દૂર જઈ રહ્યા છીએ, બરાબર? એકતાની ભાવના તો અહીંયા કંઈ રહી જ નથી. ધર્મ બદલવાની ભાવના જરૂરથી વિકસાય છે, મોટી થાય છે, ગ્રોથ થાય છે. ધર્મ બદલવાની ભાવના જરૂરથી સ્ટ્રોંગ થશે, મોટી થશે. તો શેમાં આપણું સમર્થ રહેલું છે, શેમાં આપણું યોગ્ય રહેલું છે, એ આપણે વિચારવું રહ્યું. અહીંયા તમે જોશો કે અલગ અલગ તહેવારોમાં પણ આ ટાઈપના વસ્તુઓ હોય છે. તો હાલના ગુજરાતી કલ્ચરમાં, ગુજરાતી સમાજોમાં આજે બે જે મેં ટાઇટલમાં લખ્યું છે કે એક તો જે કાસ્ટ સિસ્ટમ જે છે એ માર્કેટમાં વાયરલ છે અને બીજી કે અશ્લીલતા મુદ્દે. આપણા આ બંને પાસા જે છે આપણા સમાજના જ છે, આપણા માનવ સમાજના જ છે અને આપણા ગુજરાતી સમાજના જ છે, અને એ છતાં થાય છે. એ છબી જે છે જે બહાર ઉપસીને આવે છે, તો ક્યાંક ને ક્યાંક આપણે જે છુપાવીએ છીએ, જેનો પાખંડ કરીએ છીએ, એ બહાર આવી ગઈ, બરાબર? તો આના ઉપર આપણે એક સામાજિક ચિંતન કરીએ કે આપણે એને સુધારવી પડશે અને એને એડ્રેસ કરવી પડશે, એને સ્વીકારવી પડશે. પહેલી વાત તો પ્રોબ્લેમ સ્વીકારવાથી પ્રોબ્લેમ સોલ્વ થાય છે. પ્રોબ્લેમ તમે સ્વીકારશો નહીં તો ત્યાંથી પ્રોબ્લેમ સોલ્વ થશે નહીં. તો આશા રાખું છું કે તમે આ તમને આ લાઈવ સ્ટ્રીમ પસંદ પડી હશે. જો પડી હોય અને મારા વિચારો ક્યાંક ને ક્યાંક તમને ઠીક લાગ્યા હોય અથવા તો ગમ્યા હોય, આચરણમાં લાવવા યોગ્ય ગમ્યા હોય, તો આજથી જ તમે પ્રણ લઈ લો, પ્રતિજ્ઞા લઈ લો કે તમે એક માનવ છો, એના સિવાય બીજું કશું નથી અને તમારે બીજા માનવનો આદર કરવાનો હોય. હા, તમે પરિચિતમાં હોય તો જરૂરથી આદર કરવાનો હોય, પણ કોઈને હડદૂત કરવાનો તમારો અધિકાર નથી. કોઈને મનાઈ ફરવાનો આદેશ એટલો તમારો પણ છે જેટલો બીજાનો છે, બીજાનો છે એટલો તમારો છે. દરેક સંસ્થા ઉપર, દરેક જગ્યા ઉપર, ગામના ચોરા ઉપર પણ તમારો જેટલો અધિકાર છે એટલો બીજાનો છે, બરાબર? તમે જેટલા આઝાદી ભોગવવાના હકદાર છો એટલા બીજા આઝાદી ભોગવવાના હકદાર છે. એના જોડે પૈસો છે તો પણ લોકો હેરાન થાય છે. તો તમારી માનસિકતાના કારણે ભારત પાછળ રહી જાય છે. તો તમે પોતે જ આજથી સુધરવાનું નક્કી કરી રાખો. ક્યાંક ને ક્યાંક મારાથી આ વસ્તુઓ નહીં ફેલાય, કોઈ વાણી વિચારમાં પણ આ વસ્તુ હું નહીં ફેલાવું, એવી પ્રતિજ્ઞા લઈ લો અને કમેન્ટ કરજો, say no to caste pride, say no to caste pride, એવી કમેન્ટ જરૂરથી કરજો જો તમે આ વિચારને સપોર્ટ કરવા માંગો છો, સપોર્ટ કરો છો એક રીતે. તો આભાર, ધન્યવાદ, જય હિન્દ, જય ભીમ.